ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 19 ફેબ્રુઆરી 2025 ને વાર બુધવારના મગફળી ઝીણી સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવની માહિતી મેળવીએ. મગફળી ઝીણી રાજકોટ 940થી 1250 રૂપિયા, અમરેલી 900થી 1088 રૂપિયા, કોડીનાર 934થી 1032 રૂપિયા, સાવરકુંડલા 1000થી 1041 રૂપિયા, મહુવા 980થી 1091 રૂપિયા, ગોંડલ 751થી 1201 રૂપિયો, જૂનાગઢ 850થી 1018 રૂપિયા, જામજોધપુર 800થી 1051 રૂપિયા, ઉપલેટા 850થી 1038 રૂપિયા, ધોરાજી 700થી 1041 રૂપિયા, વાંકાનેર 850થી 1000 રૂપિયા, જેતપુર 601થી 1081 રૂપિયા, ભાવનગર 1132થી 1133 રૂપિયા, રાજુલા 911થી 1001 રૂપિયો, જામનગર 800થી 1090 રૂપિયા, બાબરા 1250થી 1395 રૂપિયા, માણાવદર 1080થી 1081 રૂપિયા, ભેસાણ 701થી 1031 રૂપિયા, ધ્રોલ 920થી 1077 રૂપિયા, હિંમતનગર 1000થી 1388 રૂપિયા, પાલનપુર 900થી 1060 રૂપિયા, તલોદ 950થી 1310 રૂપિયા.